વડોદરા શહેરમાં પ્રિ મોન્સુન કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો. કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલા તળાવને સાફ સફાઈ કરવામાં આવી નહીં, સાથે જ તળાવમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે અને તંત્ર દ્વારા પાણી કાઢવા માટે મોટર તો મૂકવામાં આવી છે, પરંતુ મોટર બંધ હાલતમાં જોવા મળી. સાથે જ તળાવની બાજુએ દિવાલ નમી પડી ગઈ છે. વોર્ડ નંબર 13 કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલા તળાવને સાફ ન કરાતા તળાવમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે અને જેને લઈને વરસાદી કાસને જતું પાણી બ્લોક થઈ જાય છે અને આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાય છે. આ તળાવમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, તેને લઈને સામાજિક કાર્યકર્તા રાજેશ માળી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
આ વોર્ડ નંબર 13માં આવતો કાશી વિશ્વનાથ તલાવ છે. ઘણા વર્ષોથી ધારાસભ્ય આવી ગયા, સાંસદશ્રી આવી ગયા, કમિશનર સાહેબ આવી ગયા, કોર્પોરેશન આવી ગયા, પણ આ તલાવનું કોઈ પણ અત્યાર સુધી નિરાકરણ નથી આવ્યું. અત્યારે તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. જે જગ્યાએ પાણી જવું જોઈએ એ જગ્યાએ ઝાડી ઝાંખરા ઉગી ગયા છે. એક બાજુ જે પંપ છે એ પંપ છેલ્લા 15 દિવસથી બંધ છે અને વોર્ડની અંદર દર વર્ષે જે કહેવામાં આવે કે ટેન્ડર રૂપી તલાવ સાફ સફાઈ માટેનું કામ આપવામાં આવતું હતું, તો શું આ વર્ષે સાફ સફાઈ માટે ટેન્ડર આપવામાં આવ્યું? કારણ કે જે પ્રકારે ઝાડી ઝાંખરા ઉગી ગયા છે એ તો શંકા જઈ રહી છે મને, એ ખોટું તો બિલો પાસ નથી થયા ને. એટલે તાત્કાલિક ધોરણે આ તલાવ જે છે એ તલાવનું જે પાણી છે તાત્કાલિક પાણીનો નિકાલ થાય, જેથી રાસ્તમ, રાજદીપ, રાજરત્ન તથા આજુબાજુ વિસ્તારમાં પાણી ના ભરાય એની કમિશનર સાહેબે કાળજી લેવી એ મારી રજૂઆત છે.